જળમગ્ન સિસ્ટમ, ઉભરાતો વિકાસ. અમદાવાદના પાલડી અંડરબ્રિજમાં ભ્રષ્ટાચારનો ખુલાસો. સરકારી તંત્રની લાલિયાવાડીનો વધુ એક સૌથી મોટો પુરાવો. બ્રિજના રોડમાંથી બહાર ડોકાઈ રહ્યા છે જીવલેણ સળિયા. તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવી રહી છે બ્રિજની સ્થિતિ. નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. અમદાવાદના પાલડી અંડરબ્રિજની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો છે. પાણીમાં બ્યાસી કરોડ વહી ગયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ઉદ્ઘાટન થયાના માત્ર પાંચ જ મહિનામાં કૌભાંડ ખુલ્યા ખુલ્લા પડી ગયા છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે બનાવેલા અંડરબ્રિજની ખખડધજ હાલત જોવા મળી છે. બ્રિજના રોડમાંથી બહાર ડોકાઈ રહ્યા છે જીવલેણ સળિયા. તો તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી રહી છે બ્રિજની સ્થિતિ. શું છે સમગ્ર મામલો તે જોઈએ. અમદાવાદ શહેર દેશનું સૌથી ઝડપી વિકસતું શહેર છે. અમદાવાદના તમામ વિસ્તારોમાં ખૂબ જ ઝડપી જનહિતના વિકાસ કાર્યો થઈ રહ્યા છે. પછી એ રોડ હોય, રસ્તા હોય, મેટ્રો હોય, બ્રિજ હોય કે બુલેટ ટ્રેન હોય, અમદાવાદને જોડતા તમામ માર્ગોને ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચાર પણ દિવસે ને દિવસે વધતો હોય તેવું જોવા મળી રહ્યું છે. રૂપિયા પંચ્યાસી કરોડની માતબર રકમથી બનાવવામાં આવેલા જલારામ અંડરપાસમાં સળિયા બહાર આવી ગયા છે. ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવેલા આ અંડરપાસની કામગીરી અંગે મેટ્રો રેલ પ્રોજેક્ટ ઉપરાંત રેલવે તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંયુક્ત પ્લાનિંગ હતું. લોકાર્પણના પાંચ મહિનાના સમયમાં જ અંડરપાસ બનાવવાની કામગીરીમાં રાખવામાં આવેલી બેદરકારી બહાર આવી ગઈ છે. બ્યાસી કરોડના ખર્ચે નિર્માણ કાર્ય થયેલા અંડરબ્રિજનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર પાંચ મહિનાથી ઓછા સમયગાળામાં બનેલા આ બ્રિજમાં સળિયા દેખાવા લાગ્યા છે. પાલડી અંડરબ્રિજની ઉપર પાલડી મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. ત્યાંથી નીચે પાણી ટપકી રહ્યું છે. તમામ જગ્યાએથી પાણી ટપકવાનું પણ શરૂ થયું છે, જેના કારણે હાલ કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર પાટિયા મારી દેવામાં આવ્યા છે. ત્યારે સવાલ એ છે કે હવે આ બ્રિજનું આયુષ્ય કેટલું? ખરેખર આમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં?
ભારત દેશમાં જ્યારે વિકાસની વાત થતી હોય તો સૌથી ફર્સ્ટ નંબર ઉપર આપણું Gujarat આવતું હોય છે વિકાસમાં, અને તેમાં સૌથી આગળ અમદાવાદ હોય છે વિકાસના નામે, કે હાલ જ્યાં પણ જઈએ આપણા આખા ભારત દેશમાં તો અમદાવાદ વિકાસના નામે ઓળખાતું હોય છે. અને એક બાજુ પછી બીજી બાજુ ભ્રષ્ટાચારના નામ પર નામથી બી હવે અમદાવાદ ઓળખાવા માંડ્યું છે. હાલ થોડા સમય પહેલાં હાટકેશ્વર બ્રિજનું પણ આવી રીતના ભ્રષ્ટાચારમાં નામ બહાર આવ્યું હતું. તેની પછી પાંચથી છ મહિના પહેલાં સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પાલડી અંડરબ્રિજનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ચારથી પાંચ મહિના થયા છે ઓપનિંગ કરી અને તે તેની પરિસ્થિતિ અમે કેમેરામેનને અનુરોધ કરીશું કે આ કેમેરામેનને બતાવે કે આ કેવી રીતના ત્યાંથી પાણી ટપકી રહ્યું છે અને કેવી રીતના સળિયા દેખાઈ રહ્યા છે આ અંડરબ્રિજના સ્લિંગ ઉપરથી. તો આ પાંચથી છ મહિના થયા છે ઓપનિંગ કરી અને આવી રીતના સળિયા બહાર આવવા માંડ્યા અને ઉપરથી એવું પાણી પડી રહ્યું છે કે જાણે કે ફુવારો વરસતો હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચાર આગળ વધી રહ્યું અમદાવાદમાં તેવું લાગી રહ્યું છે. તો આનું અત્યારે જોવાનું એ રહ્યું કે આ જે કોન્ટ્રાક્ટર છે તેની ઉપર શું કડકથી. શરીફ ઘાંચી, અમદાવાદ.